અને વાવાઝોડું બધું એક સાથે છે. અત્યારે અમે બાયણે ઊભા છે પ્રોચમાં, પણ અહીંયા જાજી ઘડી ઊભી હકાય એમ છે નહીં. અને વાતાવરણ જુઓ, જુઓ વાવાઝોડું અને વરસાદ ઘનઘોર. અને હજી ચાલુ થયો છે વરસાદ મિત્રો, અને જોરદાર વરસાદ અટાણે પડે. અત્યારે સમય થયો છે પોણા પાંચ અને હાવ અંધારપટ સવાઈ ગયો છે અને ચારેય બાજુ વરસાદ એટલે કાંઈ દેખાતું નથી. અહીંથી તમે જોઈ શકો છો, નજીક નજીક દેખાય છે પણ આગેથી કંઈ દેખાતું નથી. જોરદાર વરસાદ ચાલુ છે અત્યારે. વિડીયો ભાઈ શેર કરજો ને હા, ખેડૂતને બધાને વરસાદના વધામણા ને હવે વાવણાના વધામણા. ફૂલ વાવાઝોડા સાથે હવે અહીંયા ઊભું રહેવાતું નથી મિત્રો, કારણ કે ભાગુ ઓલો ઓલા રૂમનો દરવાજો ખોલતો. જોરદાર વરસાદ વાવાઝોડા સાથે. હાલો તમને ઓલા રૂમમાં જઈને બતાવું, બારીમાંથી અહીંયા ઊભા એમ છે નહીં મિત્રો, કારણ કે આ બાજુ જ ફૂંક છે વરસાદની. અહીંયા અંદર સૌ એટલે તોય પલરી ગયો હો. અને વિડીયોમાં બન્યા રહેજો, હજી બતાવું છું તમને કેવો ધોધમાર વરસાદ પડે છે ને તે. હાલો ભાગુબેન ઓલો દરવાજો ખોલાય ભાઈ. રાજુ ઓલા રૂમમાં વયો જા, માંથી માંથી વયો જા. તો આ મિત્રો આ પ્રોચ અમારો અંદર ખાને પણ તોય વરસાદ ભડા ભડી બોલે વાવાઝોડાની. ભાગુ ફોન કરતો દાદાને એમાંથી. હા હા, આ બારી ખોલતો. આ બારી ખુલે એમ છે નહીં, કારણ કે વરસાદ જ એટલો પડે ભાઈ મિત્રો.
યસ, બતાવી.
કઈ તો
એક વાર આ તો બંધ
હા, એ દરવાજો બંધ કરી દે.
થતો નથી પપ્પા, નથી થતો.
હજી પણ યથાવત વાવાઝોડી સાથે વરસાદ એક ધારો. આ ભાગવા દરવાજો તો બંધ કર માંથી, અંદરથી અંદરથી કઈ ભાગુ દરવાજો. હાલ બાયણે થઈ ગયો.
આમ આમ આ બંધ કરો ને.
અહીંથી પાણી આવે છે બારી.
ત્યાંથી આવે સીડીએ પાણી આવે છે.
એ આમથી છે ને.
કોઈ પડે નહીં, ધ્યાન રાખજો.
હાલો મિત્રો, લાઈવ બંધ કરીએ, કારણ કે હવે આ બધું
તમે અંધારા કેમ બેઠા?
વરસાદની દિશા હાસ કરે હે ને થોડીક અવરી હે, એટલે બધું બંધ કરવાનું છે.
અત્યારે દાદા ટ્રેક્ટર આવે, ટ્રેક્ટર આવે દાદા. એ આ કાકુ. ક્યાં છે?